હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જશો? જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ. સ્વાગત છે તમારું અમારા એક નવા મસ્ત મજાના વ્લોગમાં. તો આજે અમે આવ્યા છીએ unchakotda માતાજીના દર્શન કરવા માટે. ચામુંડા માતાજી બિરાજે છે અહીંયા અને એક સુંદર દરિયા કિનારો છે. તો ચલો તમને મુલાકાત કરાવીએ અને માતાજીના દર્શન પણ કરાવીએ અને થોડોક ઇતિહાસ પણ કહીશું. તો ચલો તમે લોકો પણ જોડાઈ જાઓ અમારી સાથે અમારા નવા વ્લોગમાં. એ પહેલાં જે લોકોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ફટાફટ જઈને પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને હા, કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કેવો લાગ્યો વ્લોગ. તો ચલો જઈએ.
તો ફ્રેન્ડ્સ, આજે જાણવાનું છે કે મા ચામુંડા મારવાડથીને Gujarat એટલે કે આપણા ગોહિલવાડમાં કેવી રીતે આવ્યા હતા એ માટે.
તમે શું બધું?
તો ચલો ગાઈસ, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. છે ગાઈસ unchakotda Chamunda માતાનું મંદિરનો આ પેસ એરિયા, જ્યાં રસોડું છે, ઝાડવા વાવેલા છે, અહીંયા નાસ્તા માટેની લારીઓ છે, રમકડા માટેની લારી પણ છે. તો મિત્રો, આ છે ઊંચા કોટડાની ભોજનશાળા. અહીંયા જમવાની વ્યવસ્થા તદ્દન ફ્રી છે. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ભોજનશાળામાં અને ભોજનશાળા અહીંયા ચોવીસ કલાક ચાલુ હોય છે. ખાલી બે ટાઈમ માટે બંધ થાય છે, જ્યારે આરતીનો સમય હોય છે ત્યારે. બાકી ચોવીસ કલાક તમે અહીંયા માતાજીનો પ્રસાદ લઈ શકો છો. અને હા, તમે અહીંયા કોઈ માનતા હોય કે કર હોય તો અહીંયા આવીને પણ તમે રસોઈ કરી શકો છો, લાપસી બનાવી શકો છો. એના માટે અહીંયા બળતણ પણ છે. હા, અને એનો ચાર્જ નોર્મલ હોય છે, વાસણનો ચાર્જ હોય છે આઈ સમથિંગ સો કે દોઢસો રૂપિયા આસપાસ. અને સવા પાલી એટલે કે એક કિલો લાપસી તમે અહીંયા તૈયાર પણ લઈ શકો છો, એનો ચાર્જ છે એકસો ને એકાવન રૂપિયા. અને તમારે અહીંયા લાપસી બનાવવી હોય તો એના માટે અહીંયા તમને બળતણ પણ મળી રહેશે, સુલા પણ મળી રહેશે. તો મિત્રો, આ છે આપણે unchakotda ચામુંડા માતાનું રસોડું, અહીંયાથી તમે જોઈ શકો છો. મિત્રો, આ ભોજનશાળાની બહાર મા ચામુંડાના તમામ પરચાઓ અને ગાથાઓનું વર્ણન અહીંયા કરેલું છે. જો તમે અહીંયા આવો છો તો થોડોક ટાઈમ કાઢીને ભોજનશાળાની બહાર આ ગાથા અને પરચાઓ વાંચીને તમે નિહાળી શકો છો. આ છે બધા મા ચામુંડાના પરચા અને આ છે ભોજનશાળા.
અહીંયાથી તમે માતાજીના પરચા નિહાળી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ આપણે ભોજનશાળામાં. અને અહીંયા બપોરે અને સાંજે જમવાનું તદ્દન ફ્રી હોય છે યાત્રીઓ માટે. તો અત્યારે લઈએ આપણે ભોજનશાળાની મુલાકાત. ફ્રેન્ડ્સ, રસોઈ ઘરની વિઝિટ કર્યા પછી અમે જઈએ રહ્યા છીએ અત્યારે માતાજીના દર્શન કરવા માટે. તો માતાજીના દર્શન કરતા પહેલાં અહીંયા આવે છે ઘણા બધા સ્ટોલ. આ રીતે રમોકડાના સ્ટોલ આવે છે, પ્રસાદીના સ્ટોલ આવે છે. આ રીતે બંને બાજુ સ્ટોલ બહુ બધા આવે છે. તો તમે અહીંયાથી પ્રસાદ પણ લઈ શકો છો. અને અહીંયાથી ઉપર ચડ્યા પછી આવે છે મા ચામુંડાનું મંદિર. ફ્રેન્ડ્સ, મુખ્ય મંદિર જતા પહેલાં રસ્તામાં મોખડાજી, ખોડિયારમાં, ખેતરપાળ દાદા અને રામજી મંદિર જેવા નાના મોટા મંદિરો તમને જોવા મળશે. ફ્રેન્ડ્સ, મારવાડમાં દુકાળ પડતા મા ચામુંડાના ભક્ત જસાભીલ માતાજીની આજ્ઞાથી ગોહિલવાડ આવ્યા હતા. કાળી ગાયે પગની ખરીથી ખોતર્યું ત્યાં માતાજીના મંદિરની સ્થાપના થઈ હતી. ફ્રેન્ડ્સ, જેથી અહીં ચામુંડા માતાજી મંદિર બન્યું અને આ ખાડિયું ત્રિશૂળ આજે અહીં પૂજાય છે. નિસંતાન જસાભીલે દરિયાકાંઠે આવેલું unchakotda ગામે વસવાટ કર્યો. ત્યારબાદ તેના ઘરે પારણું બંધાયું અને કાળિયા ભીલ નામના પુત્રનો જન્મ થયો, જે દરિયામાં આવતા વહાણોને લૂંટી મળેલા હીરા ઝવેરાત કોઠીમાં સંતાડતો. જે કાળિયા ભીલની કોઠીના અવશેષો આજે પણ અહીંયા ઝવેરિત હાલતમાં જોવા મળે છે. અહીં મા ચામુંડાને ખાડિયા ત્રિશુલવાળી પણ કહેવામાં આવે છે અને એક માન્યતા એવી છે કે આ ખાડિયા ત્રિશુલવાળી મા ચામુંડા પંદર દિવસ unchakotda હોય છે તો પંદર દિવસ ચોટીલા હોય છે.
ફ્રેન્ડ્સ, એક વખત કાળિયા ભીલની ફિરંગીઓએ પકડી પાડી જેલમાં પૂર્યો હતો, જેને ચામુંડા માએ હાજર થઈ જેલમાંથી મુક્ત કર્યો હતો. ત્યારથી કાળિયા ભીલે વહાણો લૂંટવાનું બંધ કરી માતાજીની ભક્તિ તરફ વળ્યો હતો. આવા ઐતિહાસિક સ્મરણો અને માતાજીની ભક્તિ આજે પણ દરેક શ્રદ્ધાળુઓમાં જાગૃત છે. ગાઈસ, અહીં રવિવાર અને મંગળવાર માતાજીને પૂજન કરવાનો ખાસ દિવસ છે, પરંતુ નવરાત્રિ દરમિયાન દૂર દૂરથી હજારો માય ભક્તો માતાજીના ચરણોમાં શીશુ ઝુકાવવા, નમન કરવા અચૂક આવે છે. ફ્રેન્ડ્સ, આ છે અતિથિ ગૃહ. અહીંયા આવીને તમે એક દિવસ નાઇટ આઉટ પણ કરી શકો છો આ અતિથિ ગૃહમાં. તો મિત્રો, અહીંયા દરિયાકાંઠે આવેલું છે ભીલેશ્વર મહાદેવ મંદિર અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ભીલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા દરિયો જ્યારે આવે છે ત્યારે સમુદ્ર દેવ ખુદ મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આવે છે અને મહાદેવની શિવલિંગ જળમગ્ન થઈ જાય છે. તો આ આવેલું છે દેવાધિદેવ મહાદેવનું મંદિર, ભીલેશ્વર મહાદેવ. તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે દરિયો આવેલો નથી એટલે પાણી બહુ જ દૂર છે, પણ જ્યારે દરિયો આવે છે ત્યારે આ મંદિરની ઉપર પાણી આવી જાય છે.
તો મિત્રો, અહીંયા કાળિયા ભીલના કોઠારો આવેલા હતા કે જે જહાજ કાળિયા ભીલ લૂંટતો અને એ લૂંટીને અનાજનો સંગ્રહ કરવા માટે અહીંયા કોઠારો આવેલા હતા. એ કોઠારો અત્યારે લુપ્ત થઈ ગયા છે. આજથી પંદર વીસ વર્ષ પહેલાં અહીંયા કોઠારો દેખાતા પણ હતા, પણ આજે એ દેખાતા નથી, એ ધીમે ધીમે લુપ્ત થતા ગયા છે. અને આગળની સાઈડ એવું કહેવાય છે કે અમુક કોઠારોના અવશેષો અહીંયા દેખાય પણ છે. તો ફ્રેન્ડ્સ, આ અહીંયા હતું કાળિયા ભીલના કોઠારો. માતાજીના ઊંચા કોટડાનું મંદિર ભક્તો માટે જેટલું સુંદર અને અતિપ્રિય છે, એટલું જ અહીં આવતા ભાવિ ભક્તો માટે ઊંચા કોટડાનો દરિયા કિનારો નયનરમ્ય છે, જે તમે ફ્રેન્ડ્સ અહીં જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, unchakotda ભાવનગરથી એંસી કિલોમીટર અને મહુવાથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો ફ્રેન્ડ, આ છે કોટડાનો સુંદર દરિયા કિનારો. અહીંયા તમે માતાજીના દર્શન કર્યા પછી તમે દરિયા કિનારા પર પણ આવીને બેસી શકો છો. અને આ છે મહાદેવનું મંદિર. જય શિવ શંભુ, જય મહાદેવ. તો ફ્રેન્ડ્સ, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જરૂર જાણ કરો અને આવા જ અનેક વિડીયો જોવા માટે જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વિડીયો પસંદ આવ્યો છે તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં કેવું ભૂલતા નહીં કે તમને કેવો લાગ્યો છે એવો વિડીયો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thanks for watching guys.